પણ 2000ની સાલની અંદર 5000 રૂપિયામાં ઘર ચાલતું, આપણા બધાનું ચાલતું. કેમ ચેન્જ થાય તમે જુઓ, 5000 રૂપિયામાં ઘર ચાલતું. 1980ની અંદર એક મીંડું તમે કાઢો, 20-20 વર્ષનો ગેપ છે. 1980ની અંદર 500 રૂપિયામાં ઘર ચાલતું. 1980ના જેટલા અહીં બેઠા છે, બરાબર, એને પૂછો. 1960ની અંદર એમાંથી એક મીંડું કાઢો, 50 રૂપિયામાં ઘર ચાલતું. એમાંથી હજી 20 વર્ષ તમે રિટર્ન જાઓ, 1940ની અંદર 5 રૂપિયામાં ઘર હાલતું. અહીંયા બધા બેઠા છે, સમજો તમે, 20-20 વર્ષના ગેપે એક એક મીંડું વધે છે. 2000ની સાલમાં આપણને કોઈ એમ કે 2020ની અંદર ઘર ચલાવવા માટે 50,000 રૂપિયા જોશે, એટલે મગજમાં આંકડો ફિટ ન થાય કે આ કેમ 50,000 રૂપિયા ઘર ચલાવવા માટે, તો એ ફિટ ન થાય. સાહેબ, હવે તમે માનો 50,000 રૂપિયા જોઈશે? જોઈશે? હવે તમે વિચાર કરો, 2040ની અંદર એક મીંડું મારો 5 લાખ રૂપિયાથી ખાલી ઘર ચાલશે. આ નથી ફિટ થતું ને, પણ ચાલશે.